ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે એડવોકેટ આરિભાઈ મગરાણી તથા દીપકભાઈ ગજ્જર વચ્ચે રસાકસી યોજાઈ હતી જેમાં પ્રમુખ તરીકે આરિભાઈ મગરાણી ચૂંટાઈ આવ્યા હતા જ્યારે કે ઉપર ઉપપ્રમુખની ચૂંટણીમાં એડવોકેટ સોહમ વ્યાસ અને જુગલ રાજપૂત વચ્ચે રસાકસી રહી હતી જેમાં સોહમ વ્યાસ ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા જ્યારે મંત્રી પદે નિલેશભાઈ બારોટ અને એલ આર તરીકે મમતાબેન બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા તમામ હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા આજે ડભોઈ કોર્ટ ખાતે બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી અધિકારી એસ એ બેલિન તથા સહઅધિકારી હર્ષિલ જોશીના ને જાહેળ યોજાઈ હતી જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારો હતા જેમાં આર્યભાઈ મકરાણીને અડતાલીસ મત મળ્યા હતા જ્યારે દીપકભાઈ ગજૌને પચીસ મત મળ્યા હતા આર્યભાઈ મકરાણી બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી જેમાં સોહમભાઈ વ્યાસ આડત્રીસ મત મળ્યા જેમાં વિજેતા જાહેર થયા હતા મંત્રી તરીકે એડવોકેટ નિલેશભાઈ બારોટ ચૂંટણી આવ્યા હતા તેમજ એલ આર માટે મમતાબેન જાગૃતિબેન અને ઇરફાનાબેન વચ્ચે રસાકસી ભરી ચૂંટણી હતી જેમાં મમતાબેને ચોસઠ મત મળ્યા તેઓને વધુ મત મળતા ચૂંટાયેલા જાહેર કર્યા હતા વકીલ મંડળના એક વર્ષ માટે નવા હોદ્દેદારો માટે યોજાયેલી ચૂંટણીમાં તમામ વકીલોમાં એક ઉત્સાહ અને ખુશી જોવા મળી હતી તમામ વિજેતા હોદ્દેદારોને ફુલહાર પહેરાવીને ખુશી વ્યક્ત કરી શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા જ્યારે કે પ્રમુખ હરીફભાઈ મકરાણીએ જણાવ્યું હતું કે વકીલ મંડળના જે કાંઈ પણ પ્રશ્ન હશે તેઓનો વહેલી તકે ઉકેલ લાવવાનું અને સૌને સાથે લઈને ચાલવાનું જણાવ્યું હતું અને તમામ ચૂંટાયેલા હોદ્દેદારો વતી એડવોકેટનો આભાર માન્યો હતો ચૂંટણી ચોવીસ પચીસ ની આજરોજ યોજાઈ અને તેમાં પંચોતેર મતદારોએ મતદાન કર્યું છે ડભોઈના પંચોતેર એડવોકેટે આમાં મતદાન કરેલું છે તમામ સિનિયર જુનિયર વકીલોના મતદાનથી હું પ્રમુખ પદે અડતાલીસ મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ વી વ્યાસને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે તેમજ એલાનની સીટ પર મમતાબેન

કોર્ટ સંકુલનું કામ કરવાનું છે વકીલોના હિતો છે વકીલોના પ્રશ્નો છે તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે અગાઉ હું બે વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો આજ રોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું તમામ મારા જુનિયર સિનિયર વકીલોનો હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ આજ રોજ ડભોઈ બારની ની ચૂંટણી બે હજાર ચોવીસ પચીસની યોજવામાં આવેલી જેમાં એલ આરમાં જાગૃતિબહેન શાહ અને મમતાબેન વિનર થયા છે પ્રમુખમાં હરીફભાઈ વિનર થયા છે મંત્રીમાં નિલેશભાઈ અને ઉપપ્રમુખમાં સોમભાઈ વ્યાસ વિનર થયેલા છે એ રીતના વિજેતા જાહેર કરવામાં આવે છે અને જે મેમ્બર કમિટી છે એને બિનહરીફ જાહેર કરવામાં છે ચાર મેમ્બર છે એમાં મોહસિનભાઈ અ રવિભાઈ ભાટિયા અનુજભાઈ અને રવિભાઈ સોલંકી એ રીતના આજ ચૂંટણી સંપન્ન થયેલી છે અને આ લોકોને વિજેતા જાહેર કરવામાં આવેલા છે નીડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલ ને પણ સબ્સ્ક્રાઇબ કરો બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતી ના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતી ની સાથે રહી અપડેટ રહો